હમણાં તો ફેમિલી હવે છે ને ધક્કા વધી ગયા. આ તો કેવાય દન્યું ચાલુ થઈ ગયું એવું છે. કાલે રાજુલા અને આગલા દિવસે રાજુલા, પાછા આજે રાજુલા, કાયમ રાજુલા રાજુલા. હા,
હમણાં તો કામ હોય તો આવવાનું જ હોય ને.
ઓ ખાલી 100 રૂપિયા, શું કહેવાય, 100 રૂપિયા આપી દે તોય લીલું પેન ને તમે લેવા લાગીએ ઝાકુ. કેટલા?
તારા હાટું જ રાખ્યું છે.
એક રાખું.
10,000 નો ખર્ચ નથી કર્યો.
જય મોગલ ડાયરા આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે રાજુલા પૂગી ગયા છે અને રાજુલા આવીને આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને આજ બીજો વ્લોગ છે, કારણ કે આની પહેલાંનો વ્લોગ તમે જોયો છે ડિલિવરીનો. ત્યારે અમે રાજુલા આવ્યા ત્યારે એક વ્લોગ બનાવ્યો હતો અને અત્યારે પાછા 2 દિવસ પછી પાછો આ જ વ્લોગ ચાલુ કર્યો છે. તો આજે પાછો વ્લોગ આપણે ચાલુ થાય છે રાજુલાથી. અત્યારે અમે રાજુલા શું કામ આવ્યા છે એ પણ તમને આગળ થોડીક વારમાં કહી દઉં છું. સાહેબ આપણે હારે જ આવ્યા છે, મેડમજી. એને હવે સાચવવા પડે એમ છે. હવે તો તમે વિડીયો જોયો એટલે તમને ખબર પડી ગઈ હોય, હવે એને સાચવવા પડે એમ છે. જો કેમ છે, કેમ રાજુલા આવ્યા તમે?
સારું, થોડુંક કામ છે ને એટલે આવ્યા હતા.
શું કામ છે?
થોડુંક કૂપનનું કામ છે ને એટલે.
કૂપનનું આનું કામ છે ને એવું છે કે એના કૂપનમાંથી નામ કમી કરાવવાનું છે. એટલે અમે છે ને અત્યારે મામલતદારમાં આવ્યા છે. એનું નામ એના કૂપનમાંથી નામ કમી કરાવવાનું છે, પછી આધાર કાર્ડમાં એડ્રેસ ફેરવવાનો છે ને ચૂંટણી કાર્ડ ને બધે એમાં એના પપ્પાનું નામ હોય કે નહીં એટલે મારા નામ ચડાવવાના છે. તો થોડુંક તો એમ તો મારા હાળા છે એ બધું કામ કરે છે, અડધું કામ તો થઈ ગયું છે, અમારે ખાલી થોડાક ફિંગરને દેવાના છે. એટલે અત્યારે મામલતદારમાં અમે આવ્યા છે, તો એ માટે થઈને મામલતદારમાં જવું પડશે. પહેલાં અમે છે ને વણેલા ખાઈ લઈએ, વણેલા અમે લીધા છે. હા,
તો ભૂખ લાગી ને સવારમાં ઘરે આવી ત્યારે થઈ ગઈ ને મોડું એમાં ખાધું નથી.
ચાલો વણેલા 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 શું થઈ જાય ખોયલા ને
વળાઈ જાય પણ
વણેલા પણ એક નંબર છે, ગરમે ગરમ હો ભાઈ, મજા આવે. હું અહીં પાર્સલ કરાવતો આવ્યો, કારણ કે છે ને ના બધા તાજા પગના છે ને આદમી જ હોય, એટલે પછી હું કહું આને પાર્સલ કરે ને અમે અત્યારે યાર્ડમાં બે યાર્ડમાં ખાઈએ બે હા બે. વાવ.
આ ચટણી કેમાં લેવું? ચટણી કેમાં લેવું? ગ્લાસ બી નું લેતું હોય?
ગ્લાસ થોડો છે, આ બોટલનું ઢાંકણ આમ નાખ દે.
એમાં થોડી ખાવે કોઈ.
હાલ છે, હાલ છે. કાચ ચડાવ દો ને, કાચ પ્રકાશ આવે, કાચ ચડાવ દે તો વિડીયો સારો નથી આવતો.
ઉભા નહીં પણ તોય આવશે.
હવે ન આવે, હવે રેડી. હા ભાઈ, અમારે ટિફિન નહીં ખોલ નાખ્યું, મરચાં નાખી લેવા.
ગાંઠિયા રે હું મિસ્તાન કેરીને અથાણું ખાય ને
સવાર સવારમાં નાસ્તો થઈ ગયો કા.
તો.
હમણાં તો ફેમિલી હવે છે ને ધક્કા વધી જાય. આ તો કેવાય દન્યું ચાલુ થઈ ગયું એવું છે. કાલે રાજુલા અને આગલા દિવસે રાજુલા, બસ આજે રાજુલા, કાયમ રાજુલા રાજુલા. હા,
હમણાં તો કામ હોય તો આવવાનું જ હોય ને.
ઓ તો ફેમિલી મામલતદારે પૂગી જશે. જો અત્યારે આવ્યા ને એ મામલતદાર જ છે ને અહીંયા આનો વ્લોગ એ ચાલુ છે. તો તમે વ્લોગ ન જોયો હોય તો આ જોઈ નાખજો ભાઈ. પડવી માં બનવાની છે એ કાલે જ આપણે મૂક્યો છે, જોઈ લેજો. બહુ જોરદાર વ્લોગ છે. અત્યારે મામલતદારમાં આવ્યો છે ને હવે છે ને મારે રેડિયમ મરાવવાની છે ને એ કઈ રેડિયમ છે ને એ પણ તમે વ્લોગમાં રહેજો એટલે તમને આગળ ખબર પડી જાય. ને યાર એ બોલેરામાં લખાવવાનું છે પણ જોરદાર લખાવેલું છે. તો અત્યારે થોડીક વાર અહીંયા પેલા કામ પતી જાય ને પછી ના જવાનું છે રેડિયમ વાળા પાસે. મિત્રો હવે પૂગી જશે આપણે છે ને ઝેરોક્સ કરાવવા. બધી ઝેરોક્સ ને છે ને ચૂંટણી કાર્ડમાંથી નામ ટ્રાન્સફર કરવાનું હતું એટલે પહેલાં ઓનલાઈન અરજી કરવી પડે, એટલા માટે થઈને મેં બે છે બધા. ને યાર ફૂલ ટ્રાફિક હતી એટલે થોડોક વારો બહુ મોડો આવ્યો છે. અર્પિતભાઈ આવ્યા છે, અર્પિતભાઈ અને હેતાભાઈ કઈ જાય?
અર્પિતભાઈ નું આધાર કાર્ડ નું કામ ચાલે છે ને,
હેતાભાઈ અહીં છે. આવું એ તો એવો અપડેટ કરાવવા આવ્યો છે.
નેતાનું આધાર કાર્ડ અપડેટ થઈ ગયું છે.
તો મિત્રો અત્યારે છે ને હવે અમે હાલા જઈએ છીએ મામલતદારની અંદર. તમે જે આ જોઈ રહ્યા છો ને વિડીયોમાં એ મામલતદાર છે, રાજુલા મામલતદાર. અને અમે ત્યારે જ્યારે અંદર ગયા ને પછી છે ને ટોકન લેવું પડે આપણે, સૌથી પહેલાં ટોકન લેવું પડે એટલે એ પ્રમાણે આપણો વારો આવે છે. તો જ્યારે મારો વારો આવ્યો નતો એ પહેલાં મેં છે ને એ સાહેબને ખાલી પૂછ્યું, જે આધાર કાર્ડની કામગીરી કરે છે ને એને ખાલી મેં પૂછ્યું છે કે ભાઈ તમે મારે આ રીતે કરવું હોય તો આમાં શું કરવું પડે? તો મને ડાયરેક્ટ એવો જવાબ આપ્યો હતો કે ઘરે બેવાય ને આમને તેમને. મેં આ વિડીયોમાં પછી એ બધું લીધું નથી, પણ મારી યારે રિયલમાં એવું બન્યું છે. કારણ કે છે ને સાહેબે ડાયરેક્ટ તરત એવો જ જવાબ આપ્યો કે એ તમારા ઘરે જઈને પૂછી લેવાય. પછી મેં એને કહી દીધું કે તમને એમને બેહાડ્યા છે બધાને, તમને સરકાર પગાર આપે છે, સરકાર પગાર આપે છે, અમારા ટેક્સમાંથી જ તમને પગાર આપે છે, એટલે અમે તમને ખાલી પ્રશ્ન પૂછ્યો, તમારે ઉત્તર દેવામાં તમને એટલો બધો પ્રોબ્લેમ થતો હોય તો પછી યાર અમારા જેવા શું કરી શકે? તો એ પ્રમાણે થયું હતું. પણ મેં વિડીયો છે ને ત્યારે મારો વિડીયો બંધ હતો, બાકી તમને રિયલમાં હું સંભળાવી દેત ને થોડીક માથાકૂટ થઈ ગઈ. પછી સાહેબ તો પ્રેમથી પછી તો બધું હાલી ગયું. મિત્રો હવે મામલતદારનું કામ બધું પતી ગયું. પછી તમારો ભાઈ છે ને રેડિયમ લગાડવા આવી ગયો. અને ઘણા દિવસોથી ઘણા વર્ષોથી મારું સપનું હતું કે હું મારા બોલેરામાં છે ને યાર એકવાર ઇન્સ્ટા અને યુટ્યુબનો લોગો લખાવું. પણ મેં છે ને એવું વિચાર્યું હતું કે જ્યાં સુધી મારી ચેનલ મોનેટાઈઝ ન થાય ને પેલું પેમેન્ટ આવવાની તૈયારી ન હોય ને ત્યાં સુધી મારે લખાવવાનું થતું નથી. એટલે હવે ફાઇનલી આપણે 10K subscribe થઈ ગયા પછી મેં લખાવ્યું છે ને કાંઠાનો કોળી લખાવ્યું છે અને યુટ્યુબ ને ઇન્સ્ટાની લોગો લખાવ્યો છે, બેયનો લોગો લખાવ્યો છે અને બોનેટમાં થોડુંક લખાવ્યું છે. તો હવે તમે એના સિનેમેટિક શોર્ટ થોડાક એવા જુઓ.
તો ફેમિલી હવે આપણે નામ બામ બધું લખાવી નાખ્યું છે. અને જો આમાં છે ને ડ્રેગન ફ્રૂટ લીધા છે મેડમ, અને આપણું નામ લખાયું એ જોવો તમે, આમે લખાયું છે, જો તમને દેખાતું હોય તો, મહેશ કડિયાળી ને પડવી મહેશ બ્લોગ. અને બીજું છે ને પાર્સલ લખાવેલું છે, એ હું તમને આડી થોડીક વારમાં બતાવું, એ પણ મસ્ત બતાવું. લખ્યું છે એક નંબર. ભાઈ એમ્બ્યુલન્સ ફૂલે ફૂલ જાય છે, પણ આપણે વાહન નાખતા હોય એટલે એમ્બ્યુલન્સને પહેલાં સાઈડ આપી દેવાની. હું તો તરત સાઈડ આપી દઉં ભાઈ. તો અત્યારે જાય, એમરજન્સી હોય તો જ એ સ્પીડમાં જતી હોય, એટલે એને સમજીને સાઈડ આપી જ દેવાની. પીધેરા કહેતા ગાય કે પીધેરા, નકર ટ્રાફિકમાં મારશે પોલીસ વાળા. તો ફૂલ ટ્રાફિક થઈ ગયો.
લાવ ઘડી પકડી રાખો.
નહીં નહીં વાંધો નહીં, પી લેવા દે. પીવી લચ્છી? હે પીવી છે લચ્છી? પીવી થી? હે કાનુડો બીનો કાનુડો હો. તડકો લાગી ગયો. હવે આવું કોઈ દી તડકાનું રાજુલા? હે આવું લે,
એ ન ધરાય તડકાનો.
એને કાંઈ વાંધો નથી, કાંઈ ફેર જ નથી પડતો.
એ અર્પિત તો આમ થાકી જાય, પણ એ તો ન થાકે. એ તો રેખડા કરે આખે ગયા હતા.
કયું નો કઈ લચ્છી પીવી લચ્છી પીવી, અને લચ્છી લઈ આવતી હતી તૈયાર અને શાંતિ થઈ. હા હવે પીવી નથી પીવી? તો મિત્રો છે ને વડલી તો અમે પૂગી જશે, પણ બોલેરાને નેરા મૂકવો પીડો યાર. ને જ્યારે દર વખતે અમે આવતા ને ત્યારે કેળો છે ને સીધો બોલેરો વાડીએ પૂગી જતો. એ અમે છે ને આ વાડીએ આવતા. જો અત્યારે આ તમને મકાન દેખાય ને એ વાડીએ અમે આવતા, પરવીનભાઈની વાડી છે. અત્યારે છે ને અહીંથી અમે પહેલાં શોર્ટકટ નીકળી જતા, અહીંથી શોર્ટકટ સીધું આ વાડીએ નીકળ્યા જતું. અને અમે નદી છે, અમે નદી પાસે બોલેરો મૂકી દીધો. નાથી સેટ અમે ફરી ફરીને અહીંથી હાલીને આવ્યા. કા હાલીને આવી જાય બાપા થાકી ગયા. કેતા એ તો આ કેળો આ વર્ષે બધું બદલાવી નાખ્યું, કા બધું બદલી ગયું યાર. અમે આ વર્ષે આવ્યા ને
ભૂલા પડી જવું.
ભૂલા પડી એવું થઈ ગયું. નેરામાંથી સેટ હાલીને આવ્યા અહીંયા. પણ આ વખતે છે ને આ વર્ષે બધું ખાલી ખેતરું પીડા છે, જેટલા તમને દેખાય ને ખાલી ખેતરું છે. બાકી આ બે ઘેરા આ બાજુ છે, એક બે ઘેરા આ બાજુ છે, ને આ બાજુ બધું ખાલી છે. બાકી તો અહીંયા છે ને ટોટલિંગ ઠેકાણે વાવેતર હતા કા ઝારના ઓન નથી છે, એટલા ખાલી પીડા બધા ખેતરું.
પડા ખાલી પડ્યા.
બાપુ 15 રાક્ષસ આયા છે એટલે આયા જ રોકાઈ જાય આપણે.
જો ભાઈ અમારે વાટવાનું ચાલુ છે ધબધબાટી. ને આ અમારે શેઠાણી બહુ વાટે છે ઉધડું રાખીને.
પૂળા વાળો છે લીલો.
શેઠ ને બધા આમ પાછળ છે, એ બધા રાપો કાઢીને રાપે ચોટી ગયા.
લાઈનમાં આ છે ઓલા વીણા લીધા.
અહીંયા લીલુબેન ને જાગુબેન.
હે
હું પૂળા વાળવાના? હે પૂળાને બોલી છે
પૂળાને બોલી છે?
નહીં તો વાંધો નહીં.
પી દો.
પીજો સા ભાઈ.
પૂળાને બોલી છે
હવે અમે અહીંયા આવ્યા ને તો અમારા ભાગમાં સા નસીબમાં આવી જાય.
ઉતાર કે રાખ.
કે વિડીયોમાં જ ન હોય.
મારા દિલની ધડકે.
બાપુ હવે દાંતડો લઈ લીધો છે ભાઈ. ઉધડામાં હું લાગી ગયો છે વાટવા. અમારે સાહેબ હારે હારે વાઢે છે.
લે. મમ્મી દીકરો જાય છે.
ખાલી 100 રૂપિયા, શું કે 100 રૂપિયા આપી દે તોય લીલું પેન લેવા લાગીએ ઝાકુ.
તારા હાટું જ રાખ્યું છે. એક 10,000 નો ખર્ચ નથી કર્યો.
આખું રાપુ કાઢવા લાગ્યું, આમ જોઈ લે, હેઠે રાપુ નીકળી ગયું.
કેટલું આ કાકુ ઊંચી આંગળી કરી દે તે રાપુ કાઢી.
એમ નહીં, માં ઓલી મેં ફાટનાર નો મારે તે કેડમાં જવા દેતો.
100 રૂપિયા દઈ દેજો બે સાબુ.
હા, 100 તો બીજે લાવશે.